આવો મારી સવા ભગતની દેવી આવો. મારી બોમણાના કળોદરાનું 14 પરગણે 13 તાલુકે નોમું રાખનારી આવો. ખમા
એ ભાઈઓ, મારા કળોદરો, મારા ગામના ચૌધરીઓ, મારા દેવના મહેમાનો, મોતી ભુવા અમરત, આવજી મફા, રણછોડભાઈ, હું બોમણાના કળોદરાની મુગલ માતાઈ, નાગજી બાબર બળદેવ મગર, એ વિરમપુરા, આ તો મારો મુગલ મોજીનો મેળાવડો છે. એ હું બોમણાની મુગલાઈ વગાડો. આ તો મારી આઠેમ પરંપરા પેઢીઓની મારું નિશાન આઠેમનું છે. પીલુદાના ગોગાનું મહી બીજનું છે, તાવડિયાના ગોગાનું હાથેમનું છે. તે કળોદરો મારા ગામવાસીઓ, આજ આઠેમના દાડે બોલું છું કે આજ જે જે મોણા નાથ પન્નાથ અરાડે આલમ આવી એ જે જે માગે એ મારો ભગવાન પૂરું કરશે. આજ આઠેમ છે, પણ આવતી આઠેમ આવશે એટલે જે જે મોણા આજ મારા દીવા અરજી મેલીને જાહે એ આવતી આઠેમ પેલા હાડીને ઘેર લાવ્યો.
મારી પેઢીની પુનૈયા, એ મારો કળોદરાનો કાળી રાતનો કાગળ આવો.
એ ભાઈ આવજી ભુવા નાગજી મફા, 24 કલાક મારું માતાનું આ બોમહણાના ગોદરા તપ તપેલું આ બધું છે.
ખમા
24 કલાક આવો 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 મારા મોણહોલાલ મારા માતાના પિયાવા છે, એનું મંડળ મળ્યું છે ભાઈ. મોતી ભુવા, એ આજ લાલા વિષ્ણુ, હું સવા પુંજાની માતા એવું બોલું છું કે જો કદી આ જે જે વસ્તી આવી એ મારા માતા આગળ જે જે માગણીઓ જે જે શ્રદ્ધા રાખશે એ આવતી આઠેમો અનાથી હવાયો મેળાવડો રચાહે ભાઈ. આવો મારા મુગલના ભગવાન બોલી રહ્યા છે ભાઈ.
મજા જલુ નાગજી, હું સવા ભગતની માતા છું. અને આજ આઠેમના દાડા મફાભાઈ એવું હવારે દાડા ઉજ્યાથી આ બોમહણાના ગોદરા નાથ મેળાની ગાડીઓ ઉતરી જશે. તે મોતી ભુવા જે માગે છે એની સતની ભરોમણ હોય ભગવાન પૂરું કરાવે છે. અને વાસુ સરપંચ મારો રોમ સદાય આ દરેક આવનાર જાનારની જો આબરૂ ન રાખું તો મારું નામ માતાની. લો ભાઈ હવની જાય
કે માં કળોદરાના ઘેર આજ હોના કરત હવાયો, રૂપા કરત રૂડો દાડો ઉજો છે. મારી લલ્લુ દુરાની મોજી આવો, મારી હાલા લલ્લુની હંગાતની મારી ભરત ભુવાન કે છે પાઘડીના પરમણે આવો. મારા હક દખના બાજી આયા, મારા વેળા કવેળા વાતો મોડનારી આવો. ખમા
હે ભાઈ વાલજી નાગજી મફા રણછોડભાઈ માવજી ભુવા બાબુ, હે બોમહણા કરોતરો, હું તમારી માતા
એ ભાઈ આપણા પેલા વચ્ચે મોડા ઉભા રે ને એવા આવતા પેલા મહેમાન નહીં ભાઈ. એ સતીશ આ બાજુ આવો બધા.
મારા મોજીના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે. મફતભાઈ નાથના રબારીઓ ભાવ કરીને આજ તો મારી આઠમનો દારો છે, મારા ઘેર નમ્યા છો. તે જેવા ભાવથી આયા છો ને એવા ભાવથી મેળવા ન આવું તો મારું નામ લલુ ભુવાની માતાની. લાલા વિષ્ણુ મોતી ભુવા, હું લલુ ભુવાની માતા છું. આજ મારી આઠમનો દારો છે, નાથ પરનાથ દરેક નમી છે.
લાલા લાલા.
તે ભાઈ બોમણના ચૌધરીઓ, હું તમારી ગોમેડાની માતા છું અને મારા મોજીના ભગવાન બોલે છે કે આજની વેરાઈ મારા દીવા હાથ જોડીને જો અને દરેકનું ટોપું ન કરું તો મારું નામ માતા.
કે valjibhuvaji આહાડ મહિનામાં શેડું વરહાદની વાટ જોઈ કળોતરા તારી આઠમની વાટ જોતા હતા. મારી લલ્લુ જોરાની મોજી, મારી સવા ભગતની શેષ મોગલની આઠમ ચાળાયા પેલી શબરી વાટ જોતી હોય રોમની એવી અમે તારી વાટો જોતા હતા. ખમા.
એ ભાઈ લાલા વિષ્ણુ વાલજીભાઈ મફા નાગજી રણછોડભાઈ બાબુ બાબર માવજી ભુવા, એ ગોમે ગોમના રબારીઓ, નાથના રબારીઓ, ભુવો ભક્તો, આજની વરાઈ મારા મોજીના ભગવાન ખૂબ મજા બોલી રહ્યા છે.
જય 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 જય
ભાઈ નાગજી માવજી રણછોડ ભાઈ કરોતરો વાલજી ભાઈ મારી આઠમનો દારો સર હવા પર દારો ઉજ્યો મારી વસ્તી આવો આવો કરી રહી સાહેબ પણ કરોતરો આજની વેળાએ હું તમારી માતા એ ભાઈ એ મુલુ જોરાની માતા છું.
કેમાં ચૈતર મહિનાની આઠમનો દાડો આયો માં.
વાલજીભાઈ મજા કરોતરો મજા. આજની મારા ભગવાન એમ કીધું લાલા ભુવા મારામાં મજૂરી કરી છે કોઈની ફેલ નહીં જાય. હું લલુ ભુવાની માતા બોલું છું. હા ના મેરાવરો મારા દિવસ મારા મોઢવે મર્યો છે અન દરેક નાત આવી છે અને માગ અને પૂરું ન કરું તો મારું નામ લલુ ભુવાની માતા લે ભાઈ સભામાં દરેકની
કેમાં આઠમના દાડ મારી મોજી મોગલનો મેળો ભરણો માં. એ.